હલો દોસ્તો, હું Akshay Patel English with Akshay YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે રોજબરોજ બોલવામાં ઉપયોગી એવા કેટલાક અંગ્રેજી શબ્દો વિશે જોવાના છીએ. Let's learn useful words and group of words in speaking English. અંગ્રેજી બોલવામાં ઉપયોગી શબ્દો અને શબ્દ સમૂહો. So let's get started. પહેલું છે વર્શિપ ઓફ ગોડ શિવ, એટલે ભગવાન શિવની પૂજા. બીજું છે ગોડ બ્લેસ you, એટલે ભગવાન તમને આશીર્વાદ આપે. અને ત્રીજું છે બાય ગોડ્સ ગ્રેસ, એટલે ભગવાનની કૃપાથી. અહીં પહેલું છે વિધ you, એટલે તમારી સાથે. બીજું છે વિધ અઝ, એટલે અમારી સાથે. અને ત્રીજું છે વિધ હિમ અથવા હર, એટલે તેની સાથે. અહીં પહેલું છે વિધાઉટ હિમ અથવા હર, એટલે તેના વગર. બીજું છે વિધાઉટ you, એટલે તારા અથવા તમારા વગર. અને ત્રીજું છે અબાઉટ you, એટલે તારા અથવા તમારા વિશે. અહીં પહેલું છે વિધ સમવન, એટલે કોઈની સાથે. બીજું છે વિધ સમવન એલ્સ, એટલે કોઈ બીજાની સાથે. અને ત્રીજું છે નો વન એલ્સ, એટલે બીજું કોઈ નહીં. અહીં પહેલું છે ફોર you, એટલે તારા માટે. બીજું છે ઓનલી ફોર you, એટલે ફક્ત તારા માટે. અને ત્રીજું છે ફોર મી, એટલે મારા માટે. અહીં પહેલું છે your behaviour, એટલે તમારું વર્તન. બીજું છે લાઈક you, એટલે તમારા જેવો, જેવી કે જેવું. અને ત્રીજું છે જસ્ટ લાઈક you, એટલે બિલકુલ તમારા જેવો.
અહીં પહેલું છે અનનેસેસરીલી એટલે બિનજરૂરી રીતે. બીજું છે નોઈંગલી એટલે જાણી જોઈને. અને ત્રીજું છે અનનોઈંગલી એટલે અજાણતા. અહીં પહેલું છે અ લોટ એટલે ઘણું વધારે. બીજું છે ફોરએવર એટલે હંમેશા માટે. અને ત્રીજું છે મેબી એટલે કદાચ. અહીં પહેલું છે ઓલમોસ્ટ એટલે લગભગ. બીજું છે એવર સિન્સ એટલે જ્યારથી. અને ત્રીજું છે એઝ પર એટલે ના અનુસાર. અહીં પહેલું છે ડ્યુ ટુ you એટલે તમારા લીધે. બીજું છે ડ્યુ ટુ મની એટલે પૈસાને લીધે. અને ત્રીજું છે ડ્યુ ટુ which એટલે જેને લીધે. પહેલું છે not at all એટલે બિલકુલ નહીં. બીજું છે વાય સો એટલે એવું કેમ? અને ત્રીજું છે ધેન ઓલ્સો એટલે તો પણ. અહીં પહેલું છે કન્ટિન્યુઅસલી એટલે સતત. બીજું છે વર્થ વોચિંગ એટલે જોવા લાયક. અને ત્રીજું છે આફ્ટર અ લોંગ એટલે ઘણા સમય પછી. અહીં પહેલું છે ઇન અ વાઇલ એટલે થોડા સમયમાં. બીજું છે ફોર અ વાઇલ એટલે થોડા સમય માટે. અને ત્રીજું છે આફ્ટર અ વાઇલ એટલે થોડા સમય પછી. અહીં પહેલું છે બિહાઇન્ડ મી એટલે મારી પાછળ. બીજું છે અહેડ ઓફ મી એટલે મારી આગળ. અને ત્રીજું છે ઇન ફ્રન્ટ ઓફ મી એટલે મારી સામે.
અહીં પહેલું છે નેક્સ્ટ ટુ એટલે બાજુમાં, બીજું છે બિસાઇડ એટલે પણ બાજુમાં અને ત્રીજું છે ઓલ અરાઉન્ડ એટલે ચારે બાજુ. અહીં પહેલું છે ઓન the table એટલે ટેબલની ઉપર, બીજું છે અંડર the table એટલે ટેબલની નીચે અને ત્રીજું છે નિયર the table એટલે ટેબલની નજીક અથવા પાસે. અહીં પહેલું છે ટુવર્ડ્સ ગુજરાત એટલે ગુજરાત તરફ, બીજું છે અહેડ ઓફ ઓલ એટલે બધાથી આગળ અને ત્રીજું છે બિહાઇન્ડ ઓલ એટલે બધાથી પાછળ. અહીં પહેલું છે my will એટલે મારી મરજી, બીજું છે my Dzire એટલે મારી ઈચ્છા અને ત્રીજું છે my dreams એટલે મારા સપના. અહીં પહેલું છે સચ પીપલ એટલે આવા લોકો, બીજું છે સચ ડેઝ એટલે આવા દિવસો અને ત્રીજું છે સચ વર્ડ્સ એટલે આવા શબ્દો. અહીં પહેલું છે સમ અધર ડે એટલે બીજા કોઈ દિવસે, બીજું છે સમથિંગ લાઈક this એટલે આવું જ કંઈ અને ત્રીજું છે નથિંગ એઝ સચ એટલે આવું કંઈ નથી. અહીં પહેલું છે ફ્રોમ now એટલે અત્યારથી, બીજું છે ફ્રોમ વેર એટલે ક્યાંથી અને ત્રીજું છે અન્ટિલ વેન એટલે ક્યાં સુધી. Thanks for watching this video. See you in the next video with new topic. Till the time, bye bye and take good care of yourself.